Hello hello friends, welcome back. S N વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, સ્વાધ્યાયના જે પ્રશ્નો આપણા છે એને આગળ વધારી લાસ્ટ ટાઈમ બે જ દાખલા આપણે ગણેલા છે, પણ મહત્ત્વની મેથડ હતી એટલે આપણે થોડોક માપમાં આવેલા છીએ. એમાં જ્યાંથી અટકા છીએ ત્યાંથી આગળ વધીએ. પાંચ પોઈન્ટ સોળ સુધી ગણેલા છે. પાંચ પોઈન્ટ સત્તર. પ્રયોગશાળાની નિર્દેશ ફ્રેમમાં એક ન્યુક્લિયસ સ્થિર છે. ન્યુક્લિયસ મતલબ પરમાણુનું કેન્દ્ર. ધારો કે પ્રારંભમાં ન્યુક્લિયસનું કુલ દળ એમ છે, એનો વેગ ઈ વખતે ઝીરો છે, સ્થિર છે. જો તે બે નાના ન્યુક્લિયસમાં વિભંજન પામે, મતલબ કે એના બે ટુકડા થાય, તો વિભંજન બાદ બંને ટુકડાના દળ એમ વન અને એમ ટુ તથા વેગ ધારી લઈ વી વન અને વી ટુ છે, તો દર્શાવો કે નિપજો વિરુદ્ધ દિશામાં જ ગતિ કરતી હોવી જોઈએ. હવે જે ન્યુક્લિયસ વિભંજન પામે છે એમાં બાહ્ય કોઈ પરિબળ નથી, આંતરિક ફેરફાર છે. એટલે તંત્ર પર બાહ્ય બળ ન હોવાથી રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ લાગે. પરથી તંત્રનું કુલ પ્રારંભિક વેગમાન બરાબર તંત્રનું કુલ અંતિમ વેગમાન થાય. હવે પ્રારંભિક વેગમાનમાં શું? વેગમાન એટલે દળ અને વેગનો ગુણાકાર, એટલે એમ વી, અને આ બાજુ એમ વન વી વન વત્તા એમ ટુ વી ટુ. પણ પ્રારંભમાં શું કીધું છે? વી બરાબર જીરો છે, બરોબર ને? પ્રારંભમાં ન્યુક્લિયસ સ્થિર છે, તો zero is equal to M one V one વત્તા એમ ટુ વી ટુ થાય. તો પછી એમ વન વી વન સદિશ is equal to minus M two V two સદિશ થાય. બે સદિશ છે, કોણ? વી વન અને વી ટુ, અને એ કેવા છે? પરસ્પર સરખા અને વિરુદ્ધ છે. એટલે તમે કહી શકો કે બંને ટુકડા વિરુદ્ધ દિશામાં ગતિ કરે. વેગ સરખા ન હોય, ધ્યાનમાં રાખજો. વેગમાન જે છે એ સરખા છે, સરખા વેગમાન સરખા અને વિરુદ્ધ છે, એટલે વેગની દિશા છે એ વિરુદ્ધ હોય. પછી વી વન વી ટુ આંકડા છે એ એમ વન એમ ટુ ના આધારે અલગ અલગ હોઈ શકે, પણ જાય એકસો એંસી ડિગ્રીએ બંને ટુકડા, એટલે ફૂટે પછી બે સામ સામા વિરુદ્ધ દિશામાં જ જાય, સંરક્ષણના નિયમ ઉપરથી. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ અઢાર. પોઈન્ટ જીરો પાંચ કિલો દળના બે billiard ball M one is equal to M two is equal to point zero પાંચ કિલોગ્રામ. બે બિલિયર્ડ બોલ છ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતા કરતા એક રફ આકૃતિ દોરી, તો પ્રારંભમાં બંને દડા જે છે એ ગતિ કરતા કરતા એકડો ને બગડો કહી દઈ તો એ આવી રીતે આવે છે. બેની ઝડપ છ મીટર પ્રતિ સેકન્ડ છે, તો જો હું V one is equal to છ આઈ કેપ કહેતો હોય તો V two is equal to minus છ આઈ કેપ કહેવું પડે. પરસ્પર વિરુદ્ધ દિશા દેખાય. હવે આ રીતે ગતિ કરતા કરતા બે અથડાય છે અને તેટલી જ ઝડપથી પાછા ફેંકાય છે. તો અથડામણ બાદનું પિક્ચર બતાવીએ આપણે.
આ એકડો અને બગડો. હવે એમની ગતિ છે એ હતી એના કરતાં વિરુદ્ધ થઈ જશે. તો હવે વી વન ડેશ અથડામણ બાદ એને માઇનસ છ આઈ કેપ લખવું પડે અને વી ટુ ડેશ જે માઇનસ હતું એને પ્લસ છ આઈ કેપ લખવું પડે. દેખાય છે આકૃતિમાં. હવે પ્રશ્ન શું છે? આ ડેટા કલેક્ટ કરી લીધો આપણે. પ્રશ્ન શું છે? દરેક બોલને બીજા વડે લાગેલો આઘાત કેટલો? દડા એક દ્વારા દડા બે પર આઘાત એફ ડેલ્ટા ટી બે પર શું થાય? બીજા નિયમના આધારે દડા બે ના વેગમાનમાં ફેરફાર. હવે દડા બે ના વેગમાનનો ફેરફાર એટલે ડેલ્ટા પી ટુ એટલે P two dash minus P one minus P two. ખાલી બીજાના વેગમાનનો ફેરફાર ગણવાનો છે. એમ ટુ દળ બહાર કાઢી લઈએ. અહીંયા આવશે V two dash minus V two. હવે એમ ટુ દળ કેટલું છે? પોઈન્ટ જીરો પાંચ. વી ટુ ડેશ આપણે જે ડેટા કલેક્ટ કર્યો એમાં છ આઈ કેપ પછી માઇનસ આ સૂત્રનો, અને વી ટુ કેટલું હતું? માઇનસ છ આઈ કેપ. એટલે આ પોઈન્ટ જીરો પાંચ, છ ને છ બાર આઈ કેપ, બાર પંચા સાઠ, પોઈન્ટ છ ન્યૂટન સેકન્ડ. એફ ડેલ્ટા ટીનું મૂલ્ય આટલું થાય, આઘાતનું મૂલ્ય. અને હવે એ આઘાત અરસપરસ હશે દિશા બેયની. બહુ સિમ્પલ કેલ્ક્યુલેશન થયું. થોડુંક ડાબો મારો પડે એવું છે. પાંચ પોઈન્ટ ઓગણીસ. સો કિલો દળની ગનમાંથી પોઈન્ટ જીરો બે કિલો દળનો એક સેલ ફોડવામાં આવે છે. સો કિલો દળની ગન બંદૂકમાંથી, કેપિટલ એમ કહી દઈએ, સો કિલો, પોઈન્ટ જીરો બેનો સેલ, સેલ એટલે ગોળી સમજી લો તમે, પોઈન્ટ જીરો બે કિલોની ગનની નાળમાંથી બહાર આવતા શેલની ઝડપ એંસી મીટર પ્રતિ સેકન્ડ હોય, એને વી કહી દઈ. આટલી ઝડપથી ગોળી બહાર આવે તો બોલ ઉપર લાગુ પડેલ આઘાત કેટલો એમાં? અરે સોરી, હા, ગન કેટલી ઝડપથી પાછી ફેંકાશે, ગનની રિકોઇલ ઝડપ ગોતવાની. હમણાં આપણે જે ગણ્યો દાખલો પાંચ પોઈન્ટ સત્તર, આ એના જેવું કંઈક થયું. બાહ્ય બળ નથી તંત્ર પર. તંત્ર એટલે કોણ? ગન વત્તા સેલ પર બાહ્ય બળ ન હોવાથી રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ લાગે. રેખીય વેગમાન સંરક્ષણ પરથી રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ, તંત્રનું કુલ પ્રારંભિક વેગમાન પી ઇનિશિયલ કહી દઉં is equal to P final. P initial એટલે ગન વત્તા સેલનું ટોટલ દળ અને વી પ્રારંભિક વી, એને હું વી જીરો કહી દઉં, is equal to આ બાજુ એમ વી ડેશ વત્તા એમ વી. એમાં વી ડેશ એટલે ગનની ઝડપ અને વી એટલે સેલની ઝડપ અને આ આખા તંત્રની. હવે આ પદ આખું જીરો છે, બરોબર ને? ગન ફૂટ્યા પહેલા કોઈ જાતની ઝડપ છે નહીં. દળ છે ઈ એમ વી ડેશ વત્તા એમ વી. આનો મતલબ શું? આ બંને વેગમાન છે એ સરખા છે અને પરસ્પર વિરુદ્ધ છે, તો પછી તમે એવું લખી શકો કે M V dash is equal to M V થાય. મૂલ્ય દિશા ઓલો માઇનસ કાઢી નાખીએ આપણે તો જ સરવાળો ઝીરો થાય ને. મૂલ્ય સરખા હોય, આ પચીસ હોય તો આ પચીસ હોય, પણ એક પ્લસ હોય તો બીજું માઇનસ, એટલે એનું ટોટલ છે એ ઝીરો થયું. તો V dash is equal to M વીના છેદમાં કેપિટલ એમ. સ્મોલ એમ કેટલું? પોઈન્ટ ઝીરો બે. પછી વી કેટલું? એંસી છેદમાં સો. સાદુરૂપ તમારું કામ, જવાબ જે આવશે એ મીટર પ્રતિ સેકન્ડમાં. આ જે આવે એને બંદૂકની રિકોઇલ ઝડપ કહેવાય. ધક્કો જે પાછળ લાગે એ રિકોઇલ ઝડપ. પાંચ પોઈન્ટ વીસ.
એક બેટ્સમેન એક બોલનું તેની ચોપન કિલોમીટરની પ્રારંભિક ઝડપ વી વન ચોપન કિલોમીટર પ્રતિ કલાક, એટલે આ આવશે પંદર મીટર પ્રતિ સેકન્ડ. ગણતરી કરી લેજો, આપણે વાત કરી હતી અઢારે પાંચ હોય. પ્રારંભિક ઝડપમાં બદલાવ લાવ્યા સિવાય પિસ્તાલીસ ડિગ્રીના કોણ જેટલું આવર્તન કરે છે. પિસ્તાલીસ ડિગ્રીના નું આવર્તન. હવે આ આ જગ્યાએ પ્રશ્ન છે, પિસ્તાલીસ ડિગ્રીનું આવર્તન મૂળ દિશા સાથે પણ હોઈ શકે. મૂળ દિશા સાથે પિસ્તાલીસ ડિગ્રીએ આવર્તન હોય એવું બને, અથવા તો આવર્તનની મૂળ વ્યાખ્યા ઉપરથી હોઈ શકે. હવે બે સિચ્યુએશન તમને દેખાડી દઉં. બોલ ઉપર લાગુ પડેલ આઘાત કેટલો? એમાં બોલનું દળ પોઈન્ટ પંદર કિલો છે. આવર્તન કોને કહેવાય? માનો કે કોઈ એક પદાર્થ આ દિશામાં ગતિ કરે છે. હવે અહીંથી ફંટાય તો મૂળ દિશા સાથે બનતો ખૂણો, આને આવર્તન કહેવાય. આ વ્યાખ્યા થઈ. હવે એ વ્યાખ્યા પ્રમાણે ધારો કે બેટ્સમેન અહીંયા ઊભો છે, બરોબર, આ જગ્યાએ એનું લોકેશન છે. હવે દડો જે છે એ માનો કે આ દિશામાં આવે છે, તો મૂળ દિશા સાથે પિસ્તાલીસનું આવર્તન વ્યાખ્યા પ્રમાણે આવડું આ થાય. અને આ બીજું ઓપ્શન જે લખ્યું, મૂળ દિશા સાથે આવર્તન પિસ્તાલીસનો ખૂણો, એટલે એ આ થાય. તમે જુઓ તો ગણતરીમાં ફેર પડશે. તમે આ ઓપ્શન લો તો આ કયા ચરણનો સદિશ છે? ચોથા ચરણનો. આ જે છે એ ત્રીજા ચરણનો સદિશ છે. અને તમારે જોઈ છે શું? આઘાત જોઈ છે. આઘાત જોતો હોય તો તમારે ડેલ્ટા પી ગોતવું પડે. ડેલ્ટા પી એટલે કે વેગમાનનો ફેરફાર, અને એ ગણવો હોય તો હવે તમારે ચોક્કસ આકૃતિની જરૂર પડે. એટલે અહીંયા ટેક્સ્ટ બુક જે છે એની રકમની ખામી કહેવાય. મોટાભાગે આવા ટાઈપની રકમો એમાં એવું કીધું હોય છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ, પણ અહીંયા એવું કંઈ છે નહીં, એટલે આપણે ગમે તે એક પરિસ્થિતિ લઈ અને દાખલાની મેથડ સમજી લઈ, બાકી જવાબ આવે કે ન આવે એની કોઈ ગેરંટી નહીં. મટીરિયલમાં આ વસ્તુ છે એ અમુક જગ્યાએ ખોટી ગણેલી છે. ડેલ્ટા પી ગણવાને બદલે સદિશ સરવાળો કરેલો છે. એટલે હવે તમે તો બુદ્ધિશાળી છો એટલે તમે જાતે સમજી શકો. આપણે આ પરિસ્થિતિ વિચારી, માનો કે આ પી વન અને આ પી ટુ, પ્રારંભિક વેગમાન અને પછીનો વેગમાન, એટલે આઘાત એટલે શું?
ડેલ્ટા પી ગણવાનું થાય. ડેલ્ટા પી એટલે P two minus P one, આ આપણે ગણવાનું છે. હવે એમાં પી વન અને પી ટુ કેટલા કેટલા થાય? ધારો કે પી વન હું લખું તો એ દિશા તો આપણે સ્વીકારી છે કે ગમે તે એક લઈ લીધી આપણે. એટલે માનો ને કે એમ વી તમને ઝડપ એ આપેલી છે, એમ વી વન દળ કેટલું પોઈન્ટ પંદર અને ઝડપ કેટલી પંદર મીટર પ્રતિ સેકન્ડ, એટલે આ બે પોઈન્ટ પચીસ મીટર પ્રતિ સેકન્ડ થયું. પણ સદિશ સદિશ તરીકે આ શું થાય? અત્યારે આ આવે છે ક્યાં? આઈ કેપમાં, જે મેં આકૃતિ દોરી એ પ્રમાણે મીટર પ્રતિ સેકન્ડ. પી ટુ શું થશે? તો કે એના બે ઘટક પડશે, વેગમાન તો ખરું જ, પણ ત્રીજા ચરણનો છે એટલે એક ઘટક એનો માઇનસ કોસ પિસ્તાલીસ આઈ કેપ માઇનસ સાઇન પિસ્તાલીસ જે કેપ થાય. સાદુરૂપ આપો તો આ આંકડો તો એમને એમ જ છે બે પોઈન્ટ પચીસ, એટલે માઇનસ બે પોઈન્ટ પચીસ, પછી આ one by root two i cap minus બે પોઈન્ટ પચીસ one by root two j cap. આ પછીનું વેગમાન થયું મીટર પ્રતિ સેકન્ડ. હવે ડેલ્ટા પી તમે ગોતો તો પી ટુમાંથી પી વન બાદ કરવાનું છે, અનુરૂપ ઘટકોની બાદ બાકી થાય એટલે માઇનસ બે પોઈન્ટ પચીસ by root two i cap minus બે પોઈન્ટ પચીસ બેને ભેગા કરીને એનો આઈ કેપ બાદ અને માઇનસ માઇનસ પી વન એમાં આવડો આ એક ઘટક બાકી રહ્યો એટલે માઇનસ બે પોઈન્ટ પચીસ by root two j cap. હવે આ જે છે એ કયું થયું? પી એક્સ, અને આ જે છે એ પીવાય છે. તો ડેલ્ટા પીનું મૂલ્ય વેગમાનનો ફેરફાર જે પોતે આઘાત હોય વર્ગમૂળની અંદર પી એક્સ વર્ગ વત્તા પીવાય વર્ગ, આનું સાદુરૂપ તમારે દેવાનું રહ્યું આંકડા. હવે જુઓ પ્રશ્ન, ધારો કે આપણે આ ઓપ્શન સ્વીકાર્યું હોત કે વ્યાખ્યા પ્રમાણે આવર્તન પિસ્તાલીસ ડિગ્રીનું એમણે કીધું જ છે, મૂળ દિશા સાથે એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી, એટલે હવે એ રીતે તમે વિચારો તો આવર્તન કહેવાય આને. અને જો એ આવર્તન કરો તો પી ટુની અંદર આ ઘટક છે એ પ્લસ આવે, જો એ ઘટક પ્લસ આવે તો અહીંયા પ્લસ હોય, તો આ જગ્યાએ પ્લસ હોય એટલે આખો જવાબ ફરી જાય.
એટલે હવે એ બેમાંથી જે જવાબ સેટ થાય એ પ્રમાણેની આકૃતિ આપણે લેવાની છે. અત્યારે આ આકૃતિ છે એ આની છે, કેલ્ક્યુલેશન. પછી જો જવાબ સેટ ન થાય તો પછી આ આકૃતિ, અને એમાંય જવાબ ન સેટ થાય તો પછી હરિહરી. પણ મેથડ આ થઈ. આવર્તન મૂળ દિશા સાથે આવડું આ થાય. વ્યાખ્યા પ્રમાણે આવર્તનની વ્યાખ્યા આ છે કે ભાઈ એની જે દિશા હતી અહીંયાથી કેટલું ફંટાણું, પિસ્તાલીસ ડિગ્રી ફંટાણું. હવે તમને એમ થાય કે બેટ્સમેન છે આ કઈ રીતે બહાર, બેટ્સમેન આ કઈ દિવાલ નથી, એટલે બેટ્સમેન માની લો કે આવે છે તો આ દિશાથી માની લો કે સેજ કટ મારે એટલે આ પિસ્તાલીસે જતું રહ્યું, અને જો હામી મારે સ્ક્વેર કટ જેને આપણે કહીએ તો એ ઓલા પણ પિસ્તાલીસે જાય. આ બે સિચ્યુએશન પોસિબલ છે આ દાખલામાં. એટલે જવાબ એક વખત ચેક કરી લેજો. પાંચ પોઈન્ટ એકવીસ. દોરીના એક છેડે બાંધેલા પોઈન્ટ પચીસ કિલોગ્રામ દળના પથ્થરને સમક્ષિતિજ સમતલમાં એક પોઈન્ટ પાંચ મીટર ત્રિજ્યાના વર્તુળમાં ચાલીસ રિવોલ્યુશન પર મિનિટની ઝડપથી ઘુમાવે છે. આવી રીતે સમક્ષિતિજ સમતલમાં તો દોરીમાં ટેન્શન કેટલું? પછી જો દોરી મહત્તમ બસો ન્યૂટનનું તાણ ખમી શકે તો કેટલી ઝડપથી ફેરવી શકાય? હવે આ એકમ જે છે રિવોલ્યુશન પર મિનિટ, વ્યવહારનો એકમ છે, આરપીએમ લખાય. રિવોલ્યુશન પર મિનિટ એનો મતલબ શું? દર મિનિટે ભ્રમણ કેટલા થાય છે એનો આંકડો, જે આડકતરી રીતે કોણીય ઝડપ દેખાડે છે. હવે કોણીય ઝડપની વ્યાખ્યા તો આપણી આ હતી, ડેલ્ટા થીટા છેદમાં ડેલ્ટા ટી, મતલબ એકમ સમયમાં કેટલો ખૂણો કપાય છે એનું માપ. અને આ ભ્રમણની સંખ્યા છે તો મારે એને એસઆઈ પદ્ધતિમાં ફેરવવો પડે. કઈ રીતે ફરશે? ભ્રમણની સંખ્યા અને સામે ખૂણો. ભ્રમણની સંખ્યા છે એક હોય ત્યારે ખૂણો ટુ પાઈ ફેરો કહેવાય. બહુ સીધી વસ્તુ છે. ભ્રમણ કેટલા થાય છે અહીંયા? ચાલીસ.
એટલે ડેલ્ટા થીટા કેટલું થયું? ચાલીસ ટુ એંસી પાઈ રેડિયન. તો પછી ડબલ્યુ is equal to આપણી આ વ્યાખ્યા ડેલ્ટા થીટા એંસી પાઈ છેદમાં ડેલ્ટા ટી. હવે આ કેટલું છે? પ્રતિ મિનિટ છે. એસઆઈ પદ્ધતિમાં આપણે શું જોયું? પ્રતિ સેકન્ડ જોયું. એટલે મારે અહીંયા સાઠ લખવું પડે. એટલે આ જે છે એ રેડિયન પર સેકન્ડ આવ્યું. મીંડું કાપ્યા પછી આ થઈ જશે ચાર પાઈ બાય ત્રણ રેડિયન પર સેકન્ડ ડબલ્યુ. હવે આ પરિસ્થિતિ છે એ શું છે? તો કે દોરી બાંધી અને પથ્થરને સમક્ષિતિજ સમતલમાં ફેરવે છે. તો હવે એને જરૂરી કેન્દ્રગામી બળ એક વખત આપણે ઉલ્લેખ કર્યો છે. હોય કેટલું? M V square by R. પૂરું કોણ પાડશે? દોરીનું ટેન્શન. સમક્ષિતિજ સમતલમાં ફરે ત્યારે એને અંદર તરફ કેન્દ્ર તરફ ખેંચી રાખવા માટે દોરીનું તણાવ બળ જ જવાબદાર હોય. એમાં જો યાદ આવે તો B is equal to R W આપણે ક્યાંક બનાવેલું છે થિયરીમાં. તો આ થઈ જશે આર સ્ક્વેરમાંથી એક આર ઉડે, M R W square is equal to T, એટલે કે ટી is equal to દળ પછી ત્રિજ્યા અને ડબલ્યુ સ્ક્વેર ચાર પાઈ બાય ત્રણનો સ્ક્વેર. જવાબ તમારો જે આવે એ ન્યૂટનમાં. હવે એમ કીધું છે, આમાં દેખાય છે, જુઓ, તણાવ બળને ઝડપ હારે સમચલન થયું, એટલે તમે ઝડપ જેમ વધારશો એમ તણાવ બળ વધતું જશે. આપણે પોતાને ખબર છે કે આવી રીતે લંગડીયું ફેરવતા હોય તો જેટલું ઝડપી ફેરવવું હોય એમાં હાથ ઉપર તાણ ઝાઝું પડે, દોરીમાં તણાવ છે એ ફીલ થાય આપણને. તો હવે મેક્સિમમ તણાવવાળી ઝડપ ગોતવાની કીધી છે, આપણે કંઈ બુદ્ધિ નથી વાપરવાની. T maximum M R W મેક્સિમમનો વર્ગ. તો ડબલ્યુ મેક્સિમમનો વર્ગ is equal to T maximum છેદમાં એમ આર. હવે ટી મેક્સિમમ છે એ કેટલું છે? બસો ન્યૂટન. આ દોરીની કેપેસિટી છે. દળ છે એ પોઈન્ટ પચીસ અને ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ. આનું વર્ગમૂળ કાઢો એટલે ડબલ્યુ મેક્સિમમ તમને મળે. જવાબ આવશે આ રેડિયન પર સેકન્ડમાં. અલ્પ વિરામ કરશું. પાંચ પોઈન્ટ બાવીસે પહોંચ્યા, હજુ તો ખૂટે એમ નથી, તમ તાર મોજ કરો. હજુ ચાલીસ સુધી છે એટલે હજુ અઢારેક દાખલા બાકી છે. ધીરજ ગુમાવતા નહીં, વધારાનું સ્વાધ્યાય આપણે ફરજિયાત ગણવાનું જ છે અને આ ચેપ્ટરનું તો ગણવાનું જ છે, કારણ કે નહીંતર પછી વારે ઘડી આપણી પીન અટકશે ચાક ગતિમાં. અત્યારે અલ્પવિરામ કરીએ. Thank you.